રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ બાદ ખેતરોમાં ભરાયા હતા વરસાદી પાણી. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વરસાદી પાણી ઓસરતા ખેતરમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા હતા. જ્યારે ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામના ખેતરમાં પુષ્કળ પ્રમાણમાં ધોવાણ થયું હતું અને ખેડૂતોએ વાવેલ કપાસ, મગફળી, સોયાબીન, એરંડા, મકાઈ, જુવાર સહિતના પાકોનું ધોવાણ થયું છે. ઉપલેટા તાલુકાના અનેક ખેતરો ભારે વરસાદને કારણે બેટમાં ફેરવાયા હતા. ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં 12 ઇંચથી 17 ઇંચ વરસાદ વરસ્યો હતો. ઉપલેટાના સમઢિયાળા ગામના ખેતરોમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા. ઉપલેટા તાલુકાના સમઢિયાળા ગામના ખેતરોનું ધોવાણ થયું હોય એવા દ્રશ્યો સામે આવ્યા બાદ ખેતરમાંથી માટી વહી ગઈ હોવાના એવા દ્રશ્યો આવ્યા હતા. હાલ ખેડૂતોએ ફરીથી નવું વાવેતર પણ નહીં થઈ શકે એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ખેતરમાંથી માટી ધોવાઈ ગઈ હોવાના કારણે નહીં થઈ શકે નવું વાવેતર. ઉપલેટા તાલુકાના ખેડૂતોએ એક વીઘા દીઠ 12થી 15 હજારનો ખર્ચો કર્યો હતો. અતિવૃષ્ટિના કારણે ખેડૂત આગેવાનોએ સરકાર સમક્ષ સહાય ચૂકવવાની કરી માંગ છે. સીડીઆરએફ યોજના અને અન્ય વિશેષ પેકેજ જાહેર કરી અને સહાયની રકમ તાત્કાલિક ચૂકવવા ખેડૂત આગેવાનોની માંગ.
રોલ, તમારા નામથી શરૂઆત.
નારિયા ગૌતમ ચિમનભાઈ, સમઢિયાળાનો રહેવાસી. બહુ વરસાદ પડી ગયો છે અને બહુ ધોવાણ પણ થઈ ગયું છે. 5-7 ફૂટ ખાડા પડી ગયા જમીનમાં. આ તમે જમીન બધી જોઈ જ છે. નુકસાની બહુ છે. માટી ક્યાંય મળે એમ નથી. એવી બધી નુકસાની બહુ છે. કોઈ વાવેતર થઈ શકે એવી પોઝિશન જ નથી.
ક્યાં ક્યાં પાકને નુકસાની થઈ?
કપાસ, મગફળી, સોયાબીન અને પશુને નીણચારો પણ નથી.
ખેતરની કેવી ખાસ સ્થિતિ?
એમાં 5-7 ફૂટના ખાડા પડી ગયા, એવી બહુ નુકસાની છે ખેતરમાં. અત્યારે અમારે માટી લઈ આવી હોય તો માટી ક્યાંય મળી શકે એમ નથી.
સરકાર પાસે શું માંગણી?
તાત્કાલિક આનું કાંઈક સહાય બહાય કરે તો અમારે હવે નવું વાવેતર થાય એવી પોઝિશન છે.